શિહોરી પાટણ હાઈવે નજીક શિવાની પેટ્રોલ પંપ નજીકની ઘટના. અજાણ્યા શખ્સ દ્વારા ચાલુ ગાડીઓ પર ફેંકાયા પથ્થર. બેથી વધુ ગાડી ઉપર પથ્થર ફેંકાતા વાહન ચાલકોને નુકસાન. મોડી રાત્રે ગાડીના કાચ ફૂટતા વાહન ચાલકે આપી અરજી. શિહોરી પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી. ચાલુ ગાડી ઉપર પથ્થરમારાના બનાવને લઈને પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલ.
ભેલડી લગ્નમાંથી અમે આવતા હતા અને શિવરી શિવાની પેટ્રોલ પંપથી આગળ એક ભાઈએ ગાડીને પથ્થર મારી અને કાચ તોડી અને અંદર છોકરો બેઠો હતો અને મારી ફેમિલી સાથે અમે બંને ગાડીઓ અલ્ટો, બે અલ્ટો, એક આ ગાડી આગળ હતી એટલે એને બોનેટ ઉપર પથ્થર આવ્યો અને મારી ગાડીને પાછળ કાચ ઉપર પથ્થર આવ્યો. છોકરો અને મારી ફેમિલી સાથે હતા અને કાચ તોડી અને પથ્થર સીધો અંદર ઘૂસી ગયો અને આખો કાચ તૂટી ગયો અને છોકરાને વાગતા વાગતા રહી ગયો અને અમે શિવરી પોલીસ સ્ટેશનમાં આવીને એફઆર નોંધાવેલી છે.